નવસારી જિલ્લાને બાગાયતી પાકનું નંદનવન કહેવામાં આવે છે. કેરી અને ચીકુ આ વિસ્તારની ઓળખ છે, ત્યારે બદલાયેલું વાતાવરણ આ વખતે પણ ખેડૂતોને રાતા પાણીએ રડાવે તો નવાઈ નહીં. હવામાનને કારણે આંબા પર રહેલા મોર કાળા પડવા સાથે ખરી પડતા ખેડૂતોના માથે હાથ દઈ બેસવાનો વારો આવ્યો છે. નવસારી જિલ્લામાં કેરીના પાકને મોટો ફટકો પડ્યો છે. વાતાવરણમાં આવેલ અચાનક ફેરફારને કારણે આંબા પરના મોર કાળા પડીને ખરી રહ્યા છે, જેના કારણે આગામી સિઝનમાં કેરીનું ઉત્પાદન ઘટવાની સાથે ગુણવત્તા પર પણ તેની અસર થવાની સંભાવના છે. શરૂઆતમાં આ વર્ષે કેરીનું વિપુલ ઉત્પાદન થવાની આશા હતી, પરંતુ બદલાયેલા વાતાવરણે ખેડૂતોની આશા પર પાણી ફેરવી દીધું છે. માર્ચ એપ્રિલમાં કેરીની બેડવાની શરૂઆત થાય છે, પરંતુ આ વખતે ઓછી અને નબળી ગુણવત્તાવાળી કેરી બજારમાં આવે તેવી શક્યતા છે. છેલ્લા પાંચ વર્ષથી વધુથી વધુ બદલાયેલું વાતાવરણ કેરીના પાકને પ્રભાવિત કરે છે. આ વખતે પણ એ સ્થિતિ ઊભી થઈ છે. ખેડૂતો આર્થિક ઇન્વેસ્ટમેન્ટ સાથે મહેનત કરી આવનારા પાકને તંદુરસ્ત બનાવવાના પ્રયત્ન કરે છે, પરંતુ દર વર્ષે બદલાયેલું વાતાવરણ ખેડૂતોની મહેનત પર પાણી ફેરવે છે. આ વખતે પણ એવી જ સ્થિતિ ઊભી થઈ છે. નવસારી કેવીકેના સિનિયર આસિસ્ટન્ટ કે એ શાહ ખેડૂતોને સલાહ આપે છે કે મોર કાળા પડવાની સાથે ચૂસિયા પ્રકારની જીવાતોનો ઉપદ્રવ પણ જોવા મળી રહ્યો છે. તેમણે ખેડૂતોને યોગ્ય પિયત અને પરંપરાગત પદ્ધતિઓ અપનાવવાની સલાહ આપી છે, જેનાથી પાકને બચાવી શકાય છે. આ પરિસ્થિતિમાં ખેડૂતોની ચિંતા વધી છે, કારણ કે તેમની આજીવિકા કેરીના પાક સાથે જોડાયેલી છે. હવામાન સાથે ઝીક ઝીલી શકે તેવા કૃષિ પેદાશોનું સંશોધન થાય તેવી રાહ ખેડૂતો જોઈ રહ્યા છે. વિશ્વમાં ગ્લોબલ વોર્મિંગ એ ચર્ચાનો અને ચિંતાનો વિષય બન્યો છે, તેવામાં દર વર્ષે ખેડૂતોને ગુણવત્તા વિહીન ઓછા ભાવનો માલ માર્કેટમાં ના છૂટકે આપવો પડે છે. તેથી ખેતીનો વ્યવસાય કરવા માટે નવી પેઢી આગળ આવતી નથી અને આ વ્યવસાય હવે ટકશે કે કેમ તે અંગે પણ હાલના ખેડૂતોને ચિંતા છે.
જી જી.
પિનાકીનભાઈ, નવસારી જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ. ખાસ કરીને નવસારી જિલ્લાના બે મુખ્ય ફળ પાક કેરી અને ચીકુ, કે જેને સીધી વિપરીત અસર જે હવામાનના પલટા, એટલે છેલ્લા દોઢેક દાયકાથી કેરી પકાવતા ખેડૂતોને કદાચ એવું કહેવાય કે ખાસ નફો મેળવ્યો નથી એક દોઢ દાયકાથી. ચાલુ વર્ષે પણ એટલું જોરદાર અંકુરણ હતું કે કદાચ દેશમાંથી કેરીની નિકાસ થાય એવી શક્યતા દેખાતી હતી, પરંતુ છેલ્લા દસેક દિવસથી જે તાપમાનમાં ફેરફાર આવ્યો અને એ વિવિધ પ્રકારને કારણે જે જીવાતો અને જે ફૂગજન્ય રોગ એણે માઝા મૂકી, એટલે જે અંકુરણ થયેલો મોર જે જમીન ઝાડની નીચે પડી ગયો છે અને ખરણ થયું છે, અને કદાચ કોઈક જૂજ જાય જે કદાચ નાની કદાચ એમ કહેવાય કે મગના દાણા કે વટાણા જેટલી સાઇઝની જે કેરી અત્યારે થવા માંડેલી તે બી આ વાતાવરણના ઇફેક્ટને કારણે ખરણ જવાનું, એટલે આ આવનારી સિઝનમાં ખાનારા તેમજ પકવનારા ખેડૂતોને માટે મોટો ચિંતાનો વિષય છે. એટલે આવા સંજોગોની અંદર સરકારશ્રી આ ફળપાકને વીમાથી રક્ષણ પૂરું પાડે અને ખેડૂત પ્રીમિયમ ભરે અને વીમા રક્ષણ લે એવી એક અહીંયાની હવે અપેક્ષા રખાય. બાકી ચાલુ વર્ષે કેરી ખાનારા અને ખાસ કરીને ઉત્પાદન મેળવનારા ખેડૂતોને માટે મોટો ચિંતાનો વિષય. સો ટકા એને નુકસાની જ વેઠવાની છે ચાલુ વર્ષે, એટલે આ બાબતે કંઈક ઘટતું થાય એવી ખેડૂતો અપેક્ષા રાખે છે.
કેરીના પાક પર વિપરીત અસર થઈ છે વાતાવરણની, શું કહેશો?
નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે સતત બદલાતા જતા હવામાનમાં આપણા દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક કેરી, એમાં જોઈએ તો હવે મોર કારા પડી ગયા છે અને આપણને આશા હતી કે ખૂબ સારું કેરીનું જવણ થશે અને ઉત્પાદન મળશે, પરંતુ આ બદલા જતા હવામાનમાં અથવા તો વધુ પડતી ઠંડી અથવા ગરમી અને આના જે કંઈ ફેરફારો આપણે જોઈ રહ્યા છે, જેના લીધે આ મોર આપણે કારા પડી જવા જઈ રહ્યા છે. સાથે સાથે એમાં કોઈ કોઈ જગ્યાએ ચૂસ્યા પ્રકારની જીવાતોનો ઉપદ્રવ પણ જોવા મળી રહ્યો છે. એટલે આમ જોવા જઈએ તો કેરી એ મુખ્યત્વે હવામાન સાથે સંકળાયેલો ખૂબ જ સેન્સિટિવ, એટલે કે ખૂબ જ કાળજી માગી લે એવો પાક છે. એટલે ખેડૂત મિત્રો, આપણે અગાઉ આગામી વર્ષોમાં વધુ સારું ઉત્પાદન લેવું હોય તો હજુ વધુ કાળજી સાથે આપણે હવામાનના અભ્યાસ લઈ અને જે કંઈ પણ યુનિવર્સિટી દ્વારા અથવા તો તજજ્ઞો દ્વારા જે કંઈ ભલામણ કરવામાં આવે તે પ્રમાણેના ખેતીના પગલાં અપનાવવા જરૂરી છે. આપણા જે કંઈ પણ આઈટીકે એટલે કે આપણા બાપ દાદાના જે કંઈ નુકસાઓ છે અને જે એમનું નોલેજ છે એનો ઉપયોગ કરી અને જ્યારે વધુ પડતી ઠંડી હોય ત્યારે જો નાના નાના ઘાસના એ બનાવી અને જો ધુમાડા કરવામાં આવે, જરૂર જણાય તો એક મર્યાદિત પિયત આપવામાં આવે, તો પણ આપણે આ વાડીમાં આ બદલાતા જતા હવામાનમાંથી આપણે સારું ઉત્પાદન મેળવી શકાય.